નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક ખૂબ જ સારી ભરતી આવી ગઈ છે અને પહેલાં જ હું તમને જણાવી દઉં છું કે આ વિડીયો થોડોક લાંબો થશે, તો વિદ્યાર્થી મિત્રો છેક વિડીયો છેક છેલ્લે સુધી જોજો અને આમાં તમને હું સંપૂર્ણ ડિટેલ જણાવીશ કે કેમ ફોર્મ ભરવું, કઈ રીતના શું છે શું નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આ જે ભરતી છે તે IOCL એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડમાં છે અને આ એડવર્ટાઇઝમેન્ટ છે તો અલગ અલગ જગ્યાએ છે. ગુવાહાટી છે, ગુજરાતમાં છે, હલ્દિયામાં છે, મથુરામાં છે, પાણીપતમાં છે, દિગ્બોઈમાં છે, અલગ અલગ જગ્યાએ છે. અને આ પોસ્ટ છે તો વિદ્યાર્થી મિત્રો તે એપ્રેન્ટિસ માટેની છે, એટલે કે જે વિદ્યાર્થી મિત્રોએ દસ પાસ કરેલું છે, આઈટીઆઈ કરેલું છે, ડિપ્લોમા કરેલું છે, બીએસસી બીકોમ કરેલું છે, એન્જિનિયરિંગ કરેલું છે, તો વિદ્યાર્થી મિત્રો આ એપ્રેન્ટિસ માટેનું ફોર્મ ભરી શકશે. હવે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે જોઈએ એડવર્ટાઇઝમેન્ટ નંબર અલગ અલગ. એકસો એક નંબરની જે એડવર્ટાઇઝમેન્ટ છે તે ઓપરેટર કેમિકલ પ્લાન્ટ માટેની છે. હવે આમાં એવું કીધેલું છે કે જે વિદ્યાર્થીઓએ બીએસસી મેથ્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રીમાં કરેલું હોય અથવા તો ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રીમાં કરેલું હોય તે વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકશે. હવે જે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ટોટલ ફિફ્ટી એટ જેટલી જગ્યા છે અને તમારે બાર મહિના માટેનું ટ્રેનિંગ પીરિયડ હશે. ત્યારબાદ વાત કરીએ તો એકસો બે નંબરની વેકન્સી છે, તેમાં ફિટરની વેકન્સી છે મિકેનિકલ માટે. એમાં આઈટીઆઈનો જે બે વર્ષનો જે ફિટરનો કોર્સ હોય, મિનિમમ બે વર્ષનો, તે પાસ કરેલો હોવો જોઈએ ને ગુજરાતમાં બેતાલીસ જેટલી જગ્યા છે. હવે ત્રીજી છે બોઇલરમાં. હવે એમાં તે એવું કીધેલું છે કે જે વિદ્યાર્થીઓ બીએસસી મેથ્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અથવા તો ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી કરેલું હોય તે આમાં એલિજિબલ છે અને ગુજરાત નવ જેટલી જગ્યા છે અને ચોવીસ મહિના જેટલું એપ્રેન્ટિસનો ટાઈમ પીરિયડ છે. ત્યારબાદ છે વિદ્યાર્થી મિત્રો ટેકનિશિયન એપ્રેન્ટિસ ડિસિપ્લિન કેમિકલમાં ત્રણ યર ડિપ્લોમા કરેલું હોવું જોઈએ કેમિકલમાં, પેટ્રોકેમિકલમાં, કેમિકલ ટેકનોલોજીમાં. ગુજરાતમાં ફિફ્ટી એટ જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ એકસો ને પાંચ નંબરની વેકન્સી છે, તેનું નામ છે technician mechanical. Three year diploma કરેલું હોવું જોઈએ મિકેનિકલમાં. ગુજરાતમાં ટોટલ થર્ટી નાઇન જેટલી જગ્યાઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ તો technician electrical three year diploma કરેલું હોવું જોઈએ. ગુજરાતમાં ફોર્ટી નાઇન જેટલી જગ્યાઓ છે અને બાર મહિનાનો ટ્રેનિંગ પીરિયડ હશે. એકસો ને સાત નંબરની વેકન્સી છે ટેકનિશિયન ડિસિપ્લિન ઇન્સ્ટ્રુમેન્ટેશન. હવે આમાં ત્રણ વર્ષનો ડિપ્લોમા કરેલું હોવું જોઈએ ઇન્સ્ટ્રુમેન્ટ એન્જિનિયરિંગમાં અને ટોટલ પચીસ જેટલી જગ્યાઓ છે. હવે એનાથી આગળ વાત કરીએ તો જે વિદ્યાર્થીઓએ સેક્રેટરીયલ આસિસ્ટન્ટની વેકન્સી છે, ત્રણ યર બીએ, બીએસસી અથવા તો બીકોમ કરેલું હોવું જોઈએ અને ગુજરાતમાં અગિયાર જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ અકાઉન્ટન્ટ ત્રણ યર બીકોમ કરેલું હોવું જોઈએ ને ગુજરાતમાં સાત જેટલી જગ્યાઓ છે. તેનાથી આગળ જઈએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર બાર પાસ હોય તો બી ચાલશે, ગુજરાતમાં આઠ જેટલી જગ્યાઓ છે અને બાર મહિના માટે. ત્યારબાદ data entry operator skill certificate holder, જે વિદ્યાર્થી બાર પાસ કરેલું છે પરંતુ તેમાં સ્કિલ સર્ટિફિકેટ હોલ્ડરની જરૂર પડશે અને આમાં વિદ્યાર્થી મિત્રો સાત જેટલી વેકન્સીઓ છે. હવે હું તમને આગળ વાત કરું તો આમાં કીધેલું છે તે પ્રમાણે કે જે વિદ્યાર્થી મિત્રો એકસો દસ અને એકસો અગિયારની વેકન્સી માટે અપ્લાય કરી શક કરવાના છે તે વિદ્યાર્થી મિત્રો જો સ્યુટેબલ હશે તો બેમાંથી કોઈ પણ જગ્યા માટે વિદ્યાર્થી મિત્રો તે એલિજિબલ ગણાશે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ તો આમાં કીધું તે પ્રમાણે કે તમારે જે સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે તે સર્ટિફિકેટ જે આની લાસ્ટ ડેટ છે ત્યાં સુધીમાં તમારે સર્ટિફિકેટ આવી ગયેલું હોવું જોઈએ અને જો સર્ટિફિકેટ ન આવ્યું હોય તો તમારે તમે એલિજિબલ નથી. હવે કીધું તે પ્રમાણે જો ક્લાસ બાર છે, ગ્રેજ્યુએટ છે, ડિપ્લોમા હોલ્ડર છે, તો તેમાં જે એસસી, એસટી અને પીડબ્લ્યુડી કેન્ડિડેટ્સ વિદ્યાર્થીઓ છે તેમને ફોર્ટી ફાઇવ પર્સન્ટ માર્ક્સ હોવા જોઈએ અને એની સિવાયના જેટલા મિત્રો છે તેમને મિનિમમ ફિફ્ટી પર્સન્ટ માર્ક્સ હોવા જોઈએ. અને જે વિદ્યાર્થીઓને સીજીપીએ અથવા તો બીજું કોઈ પણ માર્ક્સનું સર્ટિફિકેટ છે તો તેમણે પર્સન્ટેજમાં કન્વર્ટ કરેલું યુનિવર્સિટીનું સર્ટિફિકેટ હોવું જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, કીધું છે કે જે વિદ્યાર્થીઓએ આઈટીઆઈ કરેલું છે તો તેમણે ફૂલ ટાઈમ આઈટીઆઈ કોર્સ કરેલો હોવો જોઈએ અને એનસીવીઈટીમાંથી કરેલો હશે તો જ તમે કન્સિડર ગણાશો. હવે વિદ્યાર્થી મિત્રો, તમે આગળ જોઈએ તો આ બધું જનરલ નોટિફિકેશન છે. હવે ચૌદ નંબરનું છે, એમાં કીધું છે કે જે વિદ્યાર્થીઓ બીએસસી કરેલું છે ફિઝિક્સ, મેથ્સ, કેમેસ્ટ્રીમાં તે અપ્લાય કરી શકશે. આગળ જેટલી વેકન્સી છે એકસો એક, એકસો ત્રણ અને એકસો આઠમાંથી કોઈ પણ એકમાં જ. અને એવું કીધેલું છે કે જે બીકોમ કરેલા છે વિદ્યાર્થી મિત્રો તે એકસો આઠ અથવા તો એકસો નવ બેમાંથી કોઈ પણ એકમાં જ એલિજિબલ કરી એપ્લાય કરી શકશે. હવે કોઈ પણ મિત્રો એ કરતાં વધુમાં અપ્લાય કરેલું હોય તો તેની અરજી કેન્સલ થઈ જશે. આ વિદ્યાર્થી મિત્રો તમારે ખૂબ જ નોટ કરવાનું છે. અને હવે એજ લિમિટની વાત કરીએ તો જે વિદ્યાર્થીઓની એજ લિમિટ મિનિમમ અઢાર વર્ષ હોવી જોઈએ અને મેક્સિમમ ચોવીસ વર્ષની ઉંમર હોવી જોઈએ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં જનરલ અને ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ માટે, અને એસસી, એસટી અને ઓબીસીના કેન્ડિડેટ્સને એજ રિલેક્સેશન આપવામાં આવશે. અને કીધું તે પ્રમાણે કે જે માર્કશીટ અથવા તો સર્ટિફિકેટ જે ઇસ્યુ કરેલું હોવું જોઈએ દસમાનું, તેની ઉપર જ તમારા ડોક્યુમેન્ટના નામ એક્સેપ્ટ હોવા જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ આપણે કાંઈ જાણવાનું નથી, આ બધું જનરલું જનરલ સૂચના છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ તો સિલેક્શન તમારું કઈ રીતના થશે. હવે આમાં એક પણ જાતની એક્ઝામ હશે નહીં, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. તમારે અરજી કરવાની રહેશે અને તમારા જે ગ્રેજ્યુએશન અથવા તો જેટલા સેમિસ્ટરના માર્ક્સ હશે તેના જેટલા સૌથી વધુ માર્ક્સ હશે તે પ્રમાણે તેમનું સિલેક્શન થશે. હવે કોઈ પણ બે મિત્રો એવા છે કે જેમને બંનેના સરખા માર્ક્સ છે તો ત્યારબાદ તેમની એજ જોવામાં આવશે અને જેની એજ વધુ હશે તેમનું સિલેક્શન થશે. ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જવાનું રહેશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી તમારે મેડિકલ આવશે. મેડિકલ પછી જેનું સક્સેસફુલ મેડિકલ થઈ જાય તેમને ત્યારબાદ ઓર્ડર આપવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો, કીધું છે તે પ્રમાણે આમાં તમને સ્ટાઇફન મળશે. ત્યારબાદ જે પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ હોય, હેલ્મેટ છે, સેફ્ટી શૂઝ છે એ મળશે. ત્યારબાદ જે જે એચઆરએ અથવા તો કંપની રિકમેન્ડેશન છે તે નહીં મળે. ત્યારબાદ છે તમને જનરલ લીવ મળશે, કેઝ્યુઅલ લીવ મળશે અને બીજી લીવ્સ બી મળશે વિદ્યાર્થી મિત્રો. અને હવે આગળની જે સૂચના છે, મેં તમને કીધું તે પ્રમાણે તમારે અપ્લાય કઈ રીતના કરવાનું છે, તો અપ્લાય કરવાની તારીખ છે ત્રણ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ સુધીની. તમારે આઈઓસીએલની વેબસાઇટ ઉપર ચેક કરતું રહેવાનું અને ત્યારબાદ તમારે ફોર્મ ભરવાનું છે. હવે જે વિદ્યાર્થી મિત્રો આમાં ફોર્મ ભરવા માગે છે તેમાં તમારે સૌપ્રથમ એનએપીએસ અથવા તો એન એનએટીએસનું જે પોર્ટલ આવે છે તેમાં તમારે રજિસ્ટર કરવાનું રહેશે અને જે વિદ્યાર્થી મિત્રોએ કમ્પ્લીટલી એમાં રજિસ્ટ્રેશન કરેલું હોય ત્યારબાદ જ આમાં ફોર્મ ભરવાનું રહેશે. હવે જે વિદ્યાર્થી મિત્રો ગુજરાતના છે તો તેમાં તમારે ગુજરાત માટે અપ્લાય કરવાનું હોય. ત્યારબાદ જે વિદ્યાર્થી મિત્રો બિહાર છે, આસામ છે, જે સ્ટેટના હોય તેમાં અપ્લાય કરવાનું હોય અને કોઈપણ વિદ્યાર્થી મિત્રો કોઈપણ એક સ્ટેટ માટે જ અપ્લાય કરી શકશે, અલગ અલગ માટે અપ્લાય કરી શકશે નહીં. હવે જો વિદ્યાર્થી મિત્રો તમારે અપ્લાય કરવું હોય તો સૌપ્રથમ તમારે એનએપીએસ અથવા તો એનએટીએસના પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું અને ત્યારબાદ તમારે એમાંથી અપ્લાય કરવાનું રહેશે. હવે ત્યારબાદ એમાંથી એકવાર તમે અપ્લાય કરી દીધું ત્યારબાદ તમારે આઈઓસીએલની જે વેબસાઇટ છે એમાંથી તમારે અપ્લાય કરવાનું અને બંનેમાં વારાફરતી અપ્લાય કરવાનું. ત્યારબાદ જ તમારી વેબ જે એપ્લિકેશન છે સક્સેસફુલી કન્સિડર થશે. અને વિદ્યાર્થી મિત્રો, જો ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરી દઉં તો ત્રણ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. અને જે વિદ્યાર્થી મિત્રોને ડોક્યુમેન્ટ માટે બોલાવવાનું છે તેમની ટેન્ટેટિવ ડેટ તેમણે આપી છે કે નવ છ બે હજાર પચીસ ટેન્ટેટિવ ડેટ આપી છે. અને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ છે તો સોળ છ બે હજાર પચીસથી ચોવીસ છ બે હજાર પચીસ સુધીની આ તારીખ છે. જો વિદ્યાર્થી મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, આ જે પીડીએફ છે હું તમને મારા ટેલિગ્રામ ચેનલમાં જો આપ મૂકવાનો છું અને ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાંથી તમે બી જોઈન થઈ જાજો. આભાર મિત્રો.